BHAVNAGAR થી મહત્વપૂર્ણ સમાચાર. BHAVNAGAR ના ગારિયાધાર પંથકમાં વીરડી ગામે જાન લેવા હુમલો થયો છે. શાકભાજી વેચતા વૃદ્ધ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. જૂની અંગત અદાવતને કારણે ક્યાંક ને ક્યાંક હુમલો થયો હોય તેવી પ્રાથમિક તપાસ સામે આવી છે. બે મહિલા સહિત છ લોકોએ ધોકો મારી હુમલો કર્યો છે. પાઇપ વડે માથાના ભાગે પણ ઈજાઓ કરવામાં આવી છે. ઈજાગ્રસ્તને સારવાર માટે BHAVNAGAR સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
છે એ એની એની છોકરીઓ છે બે, એક એક છે રેખા, એક છે મનીષા, એક એનો જમાઈ છે અનિલ કરી, એક એનો ડ્રાઈવર છે જગો કરીને નામ છે એનો ડ્રાઈવર છે, એ પોતે મારવા આવ્યો હોય.
શું નામ છે? શું નામ? માથા માથાકૂટ કરવાનું કારણ?
કારણ ક્યાંય નહીં, માથાકૂટ કરવાના હતા. પહેલાં ક્યાંક છોકરા છોકરા પહેલાં એ આ છોકરાને લાફો માર્યો તો અમારા ભાઈના છોકરાને, તો મેં કીધું આપણે ભાઈ જાતું કરવું છે, આપણે કાંઈ કરવું નથી, જવા દે. કીધું આપણે છોકરાને મોબાઈલમાં આપણે શું ધ્યાન દેવું, જવા દે. તો પછી પાછા ઘરેથી મારા બાપાજી ઘરે બેઠા હતા, પાછળથી આવીને હુમલો કર્યો એ લોકોએ.